જીવ, જગત અને બ્રહ્મ, પૃથ્વીની ઉત્પત્તિની કથા, જીવની વિવિધ ગતિ, પરમાત્માની અકળ લીલાનું ગાન અને પોતાની ભગવાન પ્રત્યેની અનન્ય ભક્તિ ભાવપૂર્ણ હૃદયે અંતરના ઊંડાણથી સંતો ભક્તોએ વાણી દ્વારા પ્રગટ કરી છે. એવા જ પરમ સંત મુક્તાનંદ સ્વામીને આજે આપણે વંદન કરીએ. સૌરાષ્ટ્રમાં અમરેલી પંથકમાં અમરાપર ગામે પિતા સાધુ આનંદરામ અને માતા રાધા દેવીના ઘેર સંવત 1814ના પોષ વદ સાતમના દિવસે સંત મુક્તાનંદ સ્વામીનો જન્મ થયેલ. બાળપણનું નામ તો મુકુંદદાસ. માતા પિતા બંને ઉદાર સ્વભાવના અને ભક્તિભાવવાળા. એ વખતના સંત મૂળદાસના ભક્ત મંડળમાં જેમનું આગવું સ્થાન હતું, એટલે બાળપણથી જ મુકુંદદાસના મનમાં વૈરાગના બીજ રોપાયા. એમના પિતાએ તેમને સંસ્કૃત અને સંગીતમાં પારંગત બનાવ્યા અને સંત મૂળદાસજી પાસેથી કાવ્યશાસ્ત્રનું જ્ઞાન મેળવ્યું. એક વખત સંત મૂળદાસે ભવિષ્ય ભાખેલું કે આનંદરામ, આ બાળક મહાન સંત થશે. આમ માતા પિતાને પુત્ર સંન્યાસી થઈ જશે એવો મનમાં ડર લાગતા માતા પિતાએ મુકુંદદાસને પરણાવી દીધા. પણ એક દિવસ અંધારી રાતે મુકુંદદાસે ઘર છોડી ચાલી નીકળ્યા. વૈરાગની વાટ પકડી. તેમના બહેન ધનબાઈ અને તેમના પત્ની બંને મુકુંદદાસની પાછળ પાછળ 3 દિવસ અને 3 રાત સુધી ચાલ્યા. બહેન અને પત્નીને પીછો છોડાવવા ગાંડાની જેમ વર્તન કરવા લાગ્યા. બહેન ધનબાઈને લાગ્યું કે ભાઈ હવે ગાંડો થઈ ગયો છે. તેથી બહેન ધનબાઈ તેમના ભાભીને લઈને પરત ઘેર આવ્યા. ત્યારબાદ મુકુંદદાસ સંત મૂળદાસને મળ્યા અને કહ્યું કે મારે હવે સંસારમાં રહેવું નથી. સંત મૂળદાસે ધાંગધ્રા રામ મહોલમાં સંત કાશીદાસને મળવાનું કહ્યું. ધાંગધ્રા પહોંચી સંત કાશીદાસની સેવા ચાકરી કરી. આમ અનેક સાધુ સંન્યાસીને મળતા મળતા સરદારમાં સંત તુલસીદાસનો ભેટો થયો અને સરદાર રોકાયા. મુકુંદદાસની સેવા અને ભક્તિ જોઈને ઠાકર દ્વારાની જગ્યા તેમને સોંપી. આમ ઠાકર દ્વારાની જગ્યામાં સેવા પૂજા કરતા અને ભાવપૂર્ણ રાગમાં ભજનો ગાતા અને રામકથા કહેતા. તેથી સૌ ગ્રામજનો રામકથા સાંભળવા પધારતા. એક દિવસ સંત રામાનંદ સ્વામી સનાતન ધર્મનો પ્રચાર પ્રસાર કરતા સરદાર ગામમાં પધારે છે. મુકુંદદાસ સંત રામાનંદ સ્વામીના મુખેથી કથા સાંભળે છે અને અંતરમાં શાંતિનો અનુભવ થાય છે અને સંત રામાનંદ સ્વામી પાસે દીક્ષા ગ્રહણ કરે છે. ગુરુ રામાનંદ સ્વામી નામ આપે છે મુક્તાનંદ સ્વામી. આમ એક દિવસ સહજાનંદ સ્વામી એટલે કે સ્વામિનારાયણ ભગવાનનું મિલન થયું. જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ વિશે શાસ્ત્રાર્થ થયો. સહજાનંદ સ્વામીના સાનિધ્યમાં રહી સ્વામિનારાયણ સંપ્રદાયને મહાન ઊંચાઈ આપી. સંત મુક્તાનંદ સ્વામીએ અનેક પદો અને સતી ગીતા, ઉદ્ધવ ગીતા, વિવેક ચિંતામણી, ધર્માખ્યાન, મુકુંદ બાવની, પંચરત્નમ, વાસુદેવ અવતાર ચરિત્રમ, કૃષ્ણ પ્રસાદ, વૈકુંઠ ધામ દર્શનમ, ભગવદ્ ગીતા ભાષા, કપિલ ગીતા, રૂકમણી વિવાહ, રાસલીલા, હનુમંત નામાવલી, સત્સંગી જીવન મહાત્મય જેવા અનેક ગ્રંથોનું સર્જન કર્યું. જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ, બળવંત બહુનામી જેવા ઉત્તમ પદોના રચયિતા અને અનેક ભાવિક ભક્તોને ભક્તિનો સાચો માર્ગ બતાવનાર અને સ્વામિનારાયણ સંપ્રદાયને મહાન ઊંચાઈ આપનાર સંત મુક્તાનંદ સ્વામીએ ઈસવીસન 1830માં મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. પરમ સંત મુક્તાનંદ સ્વામીને આજે આપણે ભાવથી વંદન કરીએ.